મિત્રો, આજે આપણે ચેનલમાં સરસ મજાની માહિતી ભેગી કરીને આવ્યા છીએ કે જેમાં જમીન વિશે આપણે ઘણી મૂંઝવણ અનુભવતા હોઈએ છીએ કે જમીનનું માપ અલગ અલગ પ્રકારનું શું થાય છે. તો આ જમીનની બાબતોની વિગત આપણે કરવાના છે. એક એકર એટલે 40 ગુઠા થાય છે. એક એકર એટલે 43,560 ચોરસ ફૂટ. પછી એક એકર એટલે ચોરસ વારમાં 4840 જેટલું માપ આપણે થાય છે. એક એકરમાં 1.75 વીઘા જેટલું માપ હોય છે. એ રીતે એક એકરમાં, હેક્ટરમાં તમે જુઓ તો એક હેક્ટરમાં 10,000 ચોરસ મીટર. એક હેક્ટરમાં એકરનું માપ તમે જુઓ તો 2471 જેવું માપ હેક્ટરમાં છે. હેક્ટરમાંથી એકરમાં, એક હેક્ટરમાંથી આરામાં, એક હેક્ટરમાંથી ચોરસ મીટરમાં. આ બધું તમે જુઓ તો 1 ઇંચ એટલે કેટલા સેન્ટીમીટર? તો કે 1 ઇંચ એટલે 2.54 સેન્ટીમીટર જેવું થાય. એક વાર એટલે કેટલા ફૂટ? આ આપણે સરસ મજાની માહિતી આપના જનરલ નોલેજમાં પણ મિત્રો કામ આપશે કે એક વાર એટલે 3 ફૂટ થાય. એક ચોરસ વાર એટલે 9 ચોરસ ફૂટ જેટલું માપ થાય. એક મીટરમાંથી ફૂટમાં કેટલું થાય, એક ચોરસ મીટરમાંથી ચોરસ ફૂટમાં કેટલું થાય, એવી સરસ મજાની માહિતી ચોરસ મીટરમાંથી ચોરસ વારમાં, માઇલમાંથી મીટરમાં, વીઘામાંથી ગુઠામાં. તમે જો કે એક વીઘો છે તો એક વીઘામાં 2378 ચોરસ મીટર માપ થાય છે. બરાબર મિત્રો, મીટરમાં, ચોરસ સેન્ટીમીટરમાં, ફૂટમાં આવી સરસ મજાની માહિતી આજે આપણે જમીનની તમારી સામે આપણે ઉપલબ્ધ કરી છે. મિત્રો, જો વિડીયો મિત્રો ગમ્યો હોય તો અમારા વિડીયોને મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલ તમે જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.